ભૂંગળા ને બટેટા ને બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે. પેલું તો નહીં કે આપણે આ રૂમમાં ફઈને જો આ ક્લાસરૂમ છે કે લીલી.
હાલો બધા બટેટા ખાવા.
હા,
ભૂંગળા ખાવા અમાર મહેમાન આવેલા છે,
રોટલો ખાય બધા એ વાત સાચી વાત, પણ
આવડા મહેમાન.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મસ્ત ફ્રેશ થી બ્લોગ શરૂ કરી દીધો છે. આજે મારી પાસે જોઈ એકતા હશો તમે ટેક્સર કીધું ને કે હાથ પાછું બહાર કાઢી લીધું છે, કે કાંઈ હાંક્યું જ નહીં એમ. હમણાં હવે સોમાં હોય કે એટલે સોમામાં હમણાં ત્યાં હાલે નહીં, કેમ કે ખેતરમાં ગારો ને એવું હોય તો કાંઈ ટ્રેક્ટર ગડે નહીં. અત્યારે તો હવે એ બધી મોટી મોટી મોલર થઈ ગયેલું હોય કે એમ કે ટ્રેક્ટર પછી હાલે નહીં, એટલે ઘેરે ઘેરે પી તો પછી બહાર કાઢ્યું છે. ને આજે આપણે જવાનું છે અમારા ફૂઈના ઘરે, એટલે કે અમારા રૂપાબેનના ઘરે, અરવિંદ પટેલના, કેમ કે ના જમણવાર ને એવું બધું રાખેલું હોય. હું કારણ રાખેલું એ તો આપણને ના જઈને ખબર પડી જાય. અત્યારે ભાઈ બેન તો વીએ ગયા છે બધા, હું એકલો જ ઘેરે છું. હવે જો ઘેરે કોઈ છે નહીં, મારે કે ટ્રેક્ટર લઈને જવાને, કેમ કે ટુલ ગાડી ભાઈ લેતા ગયા ને એક ટુલ ગાડી અહીં પડી છે, પણ આપણે કે ટ્રેક્ટર લઈને જવાનું છે, કેમ કે ટ્રેક્ટરના થોડું ઘણું કામ છે કે એટલા માટે. તો અત્યારે કે આપણે ઘણો બધો ટાઈમે થઈ ગયો છે, તો હવે આપણે ના જઈએ ને બાકી તો બધા ઘણા બધા ના વીએ ગયેલા બધા, આપણે એક બાકી છે. તો હવે કે ના જઈએ પછી ના જઈને જાણીએ હું કારણ હે હું નહીં. તો આજે છે કે આપણે ટેક્સર લઈને જઈએ.
ફાઇનલી આપણે હવાદીના રૂપાબેનના ઘરે આવી ગયેલા હતા. અમે શાંતિભાઈ તો મોડા આવ્યા છે, થોડાક અમુક ટેક્સ લાવવાનો નતો એટલા માટે મોડા આવ્યા છે, તો હવે આવ્યા છે. હું પીવા આવું? હે, હું પીવા કે અહીંયા અમારા રૂપાબેન જો થાંભલા ધોવે છે. રૂપાબેન
હા, ઠામડા ઉઠક જ પડે ને, થોડાક ઓછા રહે ને આપણે ઉઠક.
ને અહીંયા જો રીંગણા મોળવાનું ચાલુ છે. આ બધા રીંગણા મોળે મોળે છે. અહીંયા જો અમારા નીતા ભાભી, તમે કઈ બોલશો નહીં? તમે તો મૂંગા છો ને કા? એ અમાર ભાભી એક છે ને એક મૂંગા હે. જો રીંગણા મોળે ને અત્યારે એવું છે, બધા રીંગણા મોળે છે. એમ કે ભૂંગળા બટેકાને એવું બનાવવાનું હતું ને રીંગણા બટેકાનું શાક, તો બટેકા રીંગણા મોળે છે, ભૂંગળા બટેકાને એવું તો અમે બની ગયેલું છે. એ તો અમારે સાયા ભાભી થાંભલા ધોવા. હા, થાંભલા ધોવા જ પડે ને કા? એવું છે. અત્યારે બધા મસ્ત કામ કરે તો આપણે કઈ રીંગણાને મોળા લાગીએ.
તો ફેમિલી ક્યાં નહીં કે બધા ભૂંગળા બટેટા ને એવું બનાવતા, તો આજે કમ્પ્લીટ બધું બની ગયું છે. જો બધા જો લઈને જાય છે હવે બહાર કે આપણે ટ્રેક્ટર મૂકેલું છે, તો હવે એમાં છે કે ભરી લઈ જવાની નિશાળ. તો ફેમિલી અત્યારે છે કે બધું આપણે કમ્પ્લીટ છે કે ટ્રેક્ટરમાં ભરી લીધું છે. જો ભૂંગળા ને બટેટા ને બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે. હવે એને છે કે નિશાળ આપણે લઈને જવાનું છે. Congratulation.
Thank you, thank you.
Okay હા, હે નામ બનાવેલું છે નહીં, ઈ નો હાલ હોય, એની અલગ પાર્ટી થાય,
હા. હા, હો કેનું છે? એનું મારે શું કરવું? ગામ ગા
અલગ કરવી પડે.
હે એ શ્રાવણ મહિનાનું છે.
એનો મતલબ એવો ગામ ધવાડો બંધ કરવાનો.
એમાં છે કે અમારે ફવા શ્રાવણ મહિના રહી ગયા એનું ઉજવણું છે કે એટલે આ બધું બનાવ્યું.
એનું અહીં ઘેરે જમવાનું છે, એનું અહીં ઘેરે, મારા પપ્પાનું અહીં ઘરનું હોય.
હા ઘરનું હોય.
હા, આપણે આપણે કાંઈક યુટ્યુબ ની અંદર કાંઈક થાય એવું કંઈક હોય તો આપણે હે નિશાળિયાને બાળકોને જમાડવાના હોય તો આપણે આજ જઈએ છીએ નિહાળે.
હા એવું છે.
આ બટાટા ભૂંગળા બાળકોને જમાડવા એ હો કે છે કે સ્પેશિયલ એટલે.
હા એટલે હા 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 જો ભાઈ આપણે અરવિંદને કે હો કે થઈ ગયા છે, એને ખૂબ ખૂબ અભિનંદન.
હા,
બાકી જો એ તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે કે આપણે જવાનું ડાયરેક્ટ નિશાળે બાળકોને જમાડવા માટે. તો હવે કે ના જાય ફેમિલી. તો અત્યારે ફાઇનલ છે કે આપણે પહોંચી ગયા છે અમારે સ્કૂલે, એટલે કે અમારા ગામમાં છે કે પ્રાથમિક શાળા આવેલ છે કે ના બધા પૂગી ગયા છે. તો સામે જો ટ્રેક્ટર મૂકી દીધું છે, અહીંયા જો બધા આવી ગયા, અહીંયા આવી ગયા છે. ને આ જો અહીં છે કે અહીં અમારે સખત નિશાળે, અહીંયા જો આ બધી રૂમો છે. પેલું ધોરણ છે કે આપણે આ રૂમમાં ભણ્યા, જો આ ક્લાસરૂમ છે કે અત્યારે ના છે કે બાળ મંદિર ને એવું છે ને બાળક ભણે છે. આપણે પેલું ધોરણ છે કે આ રૂમમાં જ ભણ્યા, બાકી બધી નિશાળે કે ઓલી બાજુ વી. આ થોડી વારમાં કે બાર બપોરનો ટાઈમ થાય પછી બધા છોકરાને કે જમાડવાના, તો સુધી આપણે કે વાટ જોઈએ. બાકી સામે છે કે એ ઓફિસ છે. પછી બીજી નીચે કે બધા આમ હતી. આપણું પેલું ધોરણ છે કે અહીંયા જ ભણ્યા, એકથી માંડીને આઠ ધોરણ સુધી કે હું આ સ્કૂલમાં જ ભણેલો છું. બાકી જો પેલું ધોરણ આ રૂમમાં, બીજું ધોરણ ઓલી રૂમમાં, પછી ત્રીજું ધોરણ બીજી રૂમમાં, ત્યાં આ એક જ નિશાળ હતી. અત્યારે કે ઘણી બધી નવી બની ગઈ. પછી એક આમ જાય પછી આમ જઈને તમને પાછું બધી નિશાળ બતાવીશું. તો ફેમિલી અત્યારે છે કે આપણે નિશાળને કમ્પ્લીટ જમાડવા બેસાડી દીધા છે. જો કલર માંડે કે બધા જો બેસી ગયા હો. હમ પણ હે કે વેસે છે ને અહીં જો અમારા ગામની સપ્તાહ, એમાં ગામમાં સપ્તાહ બેઠેલ હતી કે એ જો અહીંયા છે ને કે કીર્તન ચાલુ છે જો જો એવું બધું છે ને આગળ કે બધા વેસે છે. અત્યારે કે બધા છોકરાને ભૂંગળા ને બટેટા ને બધા જમાડીએ છે. તો ફેમિલી અત્યારે જો અમારા ભાઈ ને બેન જો વેસવા મીડ્યા છે,
હા, ભૂંગળા બટાકા વેસવું તો પડે ને નિશાળિયાને. તો વેસવા મીડા, વેસવા મીડા એમ.
વેસવું પડે ને. હા વેસવા મીડ્યા.
હા,
હા બેને તો ભૂંગળા લઈ લીધા, અહીં તો બટેટા લઈ લીધા.
હાલો બધા બટેટા ખાવા.
હા
ભૂંગળા ખાવા
બાકી જો હે
એકલા બટાકા નો ખવાય ને એટલે ભૂંગળા થી દેવું પડે.
ભૂંગળા ખાવા જ પડે ને. હા તો ભાઈ બેન છે કે જો ભૂંગળા બટેટા વેચે છે ત્યાં જો બધે છે કે નીચે લઈને બેહાડી દીધા છે ને બાજુમાં કીર્તન ચાલુ છે કે એટલે અવાજ સરખો નહીં આવે.
ફેમિલી અત્યારે આપણે હે કે બધા છોકરાને જમાડતા તો આપણે હે કે આ બાજુ નિશાળમાં આટો મારવા આવી ગયા. જો અત્યારે હે કે ઘણી બધી નિશાળ સુધી આ બધા જો ભણે છે. કેવું છે ભણવાનું? મસ્ત હે ને? સારું તો ભણવામાં ધ્યાન દેજો હો. હા જો જો આ બધા હે કે નિશાળ. બાકી જો આપણે આ નિશાળ પેલા હે કે આપણે ભણતા નહીં કે ત્યાં આવું કઈ હતું નહીં. આપણે ભણવામાં આવ્યો ને અને જો કેટલું બધું બદલી ગયું. જો હા બદલી દે ને, ઘણા વર્ષો વીતી ગયા. ત્યાં ખાલી કે બે બીની કે હતી ત્યાં સુધી આપણે ભણ્યા પછી બદલી ગયા કે તો બધું બદલી ગયું. એટલે જો આ બધા નિશાળિયા જો. હા હા બસ જાઓ જમી આવો, જમી આવો જાઓ. પણ હે કે આપણે જમણવાળે હવે હે કે થોડીક વાર વેચવા જઈએ આવીએ આપણે ફેમિલી. તો આપણે હે કે ગામે ગયેલા હતા, છોકરાને જમાડતા હતા નાલે હે કે ફાઇનલ જમાડે વી છે ને અત્યારે હે કે આપણે જમવા બેસી ગયા છીએ. આપણે જો ગુંદી, ગાંઠિયા, ભૂંગળા, શાક, રોટલો બધું છે. બાકી તો બધા હે કે જમવા બેસી ગયા. હા હાલો જમવા. એ તો બધા બેસી ગયા, હાલો બધા જમવા. તો ફેમિલી અત્યારે ફાઇનલ હે કે આપણે પહોંચી ગયા છીએ ઘરે. સવારના આપણે ગયેલા હતા પલોટે, તો અત્યારે કે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારે પડી ગઈ છે સાંજ. ને અહીં હે કે સરસ મજા જો ભજીયા બને છે. ને જો બેન હે કે હવે મરચાઈ કરવા માંડ્યા.
હા, ભજીયા તો બની ગયા ભાઈ.
બની ગયા?
હા, હવે તો મરચાં તળું છું.
હા હા જો સરસ મજા હે કે ભજીયા તળે છે.
હમ ભજીયા નહીં, મરચા.
તો હા ફેમિલી મરચા છે, ભજીયા અહીંયા છે, ભજીયા તલાઈ ગયા છે કમ્પ્લીટ.
હા, મરચા થાય તો ભાઈ આલેલા.
જો આવી રીતના કે ભજીયા સરસ મજાના બની નાખ્યા છે. આજે કે અમારે ભજીયા ને ચટણી ને એવું ખાવાનું છે. શાક રોટલો હશે તો ખરો જ.
આજ મારો આજ મારે રોટલા કરવાનો વારો આવ્યો ભાઈ.
ના ના, આ શાક રોટલો નહીં, ખાલી ભજીયા ચટણી ખાવાની.
તો ભજીયા ચટણી એ નો હાલે,
હા, એ અકારવું પડશે.
એ હાલે જ નહીં.
શાક રોટલો શું બનાવે? કાયમી શાક રોટલો ખાતા હોય એ ક્યારેક ભજીયા ચટણી ખવાય એકલી.
હા તી ના ના કાઢો ભજીયા ચટણી ખાય કાંઈ શાક રોટલો ખાઈ એટલે શાક રોટલો જોવે જ.
હમ શાક રોટલો ન જોવે.
ત્યાં સુધી હે કે ફેમિલી આપણે ધરાઈ નહીં, આમ આમ લાગે જ નહીં ખાધું કાંઈ એમ. આમ ભૂખા ન એની જેમ જ લાગે, ભૂખ જ એટલે બધા લાગે. શાક રોટલો ન ખાઈ લે તો હું એવું થાય નહીં કે આપણે જમી લીધા એમ. બાકી થાય કે આપણને તો ખાલી ભજીયા ચટણી તો હાલે જ હાલે જ નહીં બિલકુલ. એ શાક રોટલો તો જોવે ને જોવે જ. એ તો પહેલાં જ બનાવવાનું, બાકી તમે જે બનાવી બનાવી શકો.
હા હા, ભજીયા બની જશે.
હા હા
આગળ વાળો કરવા બેસી જવાનું છે ને શાક તો કઈ બનાવ્યું નહીં, કાંઈ રોટ કાંઈ રોટલા એને બનાવ્યા.
હા તો બનાવી નાખજો, એ બનાવી નાખજો.
ના રે ના, એવું ટેમ જ નહીં રોટલા બનાવવા.
બનાવ્યું ને બા શાક ને રોટલા બનાવ્યું ને?
હમ હા, જય માતાજી, બાપા સીતારામ. મેં રોટલા બનાવ્યા, શાક બનાવ્યું, હવે ચટણી બનાવું છું.
હમ ચટણી બનાવશો?
આજે મારો વારો આવી ગયા. બેન કે મારે રોટલા શાક કાંઈ બનાવવું નથી એમ કે બા, તમારે બનાવવું તો બનાવ, મારે તો બનાવવું જ પડે.
હા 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 બનાવવું જ પડે.
તો પછી મેં બનાવ હું બનાવું.
હા એટલે તો આ બેનના ભરોસે કાંઈ મૂકે ને આ હે કે ભૂખા રાખે એમ હે.
હમ
કાંઈ નહીં.
એના ભરોસે રસોડું મૂકી દીધું હોય કે એમને ભૂખા રાખે.
એ આજ પાકું થઈ ગયું.
હાંજે કાંઈ હાંજે કાંઈ હું જ રાંધું. કારક હું
નહીં પણ આજ ભજીયા બનાવી એટલે તે કીધું.
ઘરમાં કાંઈક પડ્યું છે.
કારક અમારે ભાઈ ભૂખા નહીં રહ્યા હોય તો
એ રે રે એ તાર ભરોસે લાવી તો ભૂખા જ રહી. મરચા તળ નાખશે થોડાક, પછી ભજીયા બની નાખશે. એ જરીક ચટણી બને. હાલો બકી ગયું લ્યો.
ને ભાઈ
હા
છે કે મેં ભજીયા શાક તો બનાવી નાખ્યું પેલા, પછી હું ભજીયા બનાવતી હી કે તે બા એમ કે તું ભજીયા બનાવે કે હું રોટલા કરી નાખું એમ, તો હું કરી નાખું, તો હું ભજીયા બનાવી નાખું એમ, તો ગરમા ગરમ ભજીયા ખાવા થાય ને એમ.
હા હા ઠેક. હા બરોબર છે. જેમ અમારે ખાલી ભજીયા નહીં, શાક રોટલો તો બને ને બને. તો એમણે ખાલી મજા કરતા હા, બાકી એવું કાંઈ ન હોય. શાક રોટલા વિના હે કે ન હાલે. તો હે કે બધું બની જાય પછી બે જાય આપણે વાળું કરવા.
હા અત્યારે જો મસ્ત ભજીયા આવી ગયા છે, ચટણી
ની ભૂલ કરે, રોટલા ન કરે, આવું બનાવવાનું ને શાક ને રોટલી કરી
સાદું રોટલી કરી નાખી.
આવી ગઈ છે, શાક, છાશ, એ તો બુંદી, ગાંઠિયા ને એવું.
સાદું રોટલી ન કરે ને તો હાલે, રોટલી હાદી કરી નાખે ને તો હાલે.
અત્યારે તો બધા જમવા બેસી ગયા. આ મારા મહેમાન આવેલા છે,
રોટલો ખાય બધા એ વાત સાચી વાત, પણ
આવડા મહેમાન બોર્ડેથી આવેલા છે. ખબર
હા, મહેમાન છે.
મોટા બેન છે કે એ નણંદ ને ઈ છે. હા તો અમારા પટેલ ને ઈ આવેલા છે. કા પટેલ?
એ તો પૂગી જાય ઘડીએ ને ઘડીએ આવવાનું જ હોય, બે દિવસ પૂગી જાય.
ક્યાંય ઘડી ઘડી ન આવવાનું હોય.
એ કે અમને માન નહીં દેતા, કેમ આમાં માન દે? કાયમ કાયમ તમે ભાઈ જ બનાવે કઈ
જે આપણે એવું હોય આપણે ભજીયા બનાવી નાખવાના, તો આજકાલ એને બનાવવાના કે એને બનાવી દી દેવાના હોય.
તો.
ના તો અમારે શાંતિભાઈ
હાલો બધા ભજીયા ખાવા.
હા નહીં આવે ઠરી જા ધ્યાન.
થોડાક ઠરી ગયા પણ મજા આવે. તો તમે બનાવવા વાર લાગે તો ઠરી ગયા.
ના જો મારા પપ્પા. હાલો હવે ભાવ કરી લઈ, તમે ચાલો વાળો.
હા ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા છે આપણા ખાટલે અને આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ અને આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફટાફટ યાર સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલી વાર આવીએ તો સબસ્ક્રાઈબ કરી બને એટલે સપોર્ટ કરતા રહેજો. એટલે આપણે પણ જલ્દી જલ્દી હે કે દસ કેની ફેમિલી કમ્પ્લીટ થઈ જાય, બને એટલે સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. સપોર્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો.